કાંતાબેન હમણાં દેખાતા કેમ નતા કીધું ના?
હમણાં આ લગ્ન ગાળો છે તે બસ લગ્ન કરવા બધે જાય, વારા પરથી ઘણા લગ્ન હતા, જાનમાં જાય, માંડવે જાય ને વાડા કરવા જાય, ન દેખાય એવું કે.
રબડી બહુ ખાધી ને હમણાં?
રબડી હો, ઓણ તો રબડી જ છે, જ્યાં જાય ત્યાં બધે રબડી, ઓણ રબડી જ છે, રબડી તો ખાધેલા લગ્ન એટલે.
ના જાવ ના રબડી તો અને લગ્ન એટલા છે વણ. અઠવાડિયાથી ઘેર ખાધું નથી મેં.
હા, પણ લગ્ન જ એટલા છે, બધે કંકોત્રી આવે, જવું જ પડે, હાજરી તો દેવી જ પડે, રબડી ખાવી.
જાવું જ પડે ને તઈએ. હા, રબડી ખાવી પાછી. મારે તો ખવાય નહીં, પણ તોય મારે જાવું પડે, ખાવું પડે, હું કરું પછી કોક નો હા ખાવ ને ખા કોઈ ન ભાળે ને ગુડ્ડો કરે ભલ્લો.
તો પણ ખાધા વિના જો તો રબડી આ એમ આખો કપ ખાઈ જાય એમ કયો નહીં,
પછી ધ્યાન ન હોય ને કોઈનું તો આ ખાઈ લો, પણ શું કરવું પછી?
આ પી જાય એ વાટક્યો આખો.
ના
કાંઈ ના ન ખાય તો ન ખાય બધા કે નહીં.
જમવા જાય ખાવું જ પડે ને, અપમાન ન કરે, ભાણામાં આવ્યું ને ખાવું પડે.
હા, એમ એ ખાઈ જવું પડે. ટીકડી પર બે લેવી,
લે ટીકડી બે બે ટાઈમ લઈ લેવાની, પણ ખાઈ લેવાની બસ.
બસ ખાઈ લેવાનું.
કાંતાબેન એક વાત કહું, આ છે ને પેલાની કહાની છે.
કયો નહીં. હા,
તે પેલા છે ને પેલા માણસ ભોળા હતા.
કયો કયો ભોળા હતા.
તે આ પેલા માણસની વાતો કરી તો આપણે એમ થાય પેલા આવા માણસ છે. એક ભાઈ હતા, તે ભાઈ છે ને તે જાતા છે તેને કોહિયાળો જડ્યો.
હા, હા
કોહિયાળો જડ્યો ને તે ઈ કોહિયાળો લઈને આવ્યા ઘેર. તે બાઈ કે કે આ હું લઈને આવ્યા?
હા હા
ઈ કે કોહિયાળો લાવ્યો.
હા
તો તો એનું શું કરવાનું? તો લે તને ખબર નથી, આ કોહિયાળો છે ને આપણે જમીન લેવું ને પછી આ કોહિયાળો જડ્યો ને આપણે એમાં વાવશું જમીન.
હા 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 જમીન. હા
તો હે આપણે જમીન લે, કોહિયાળો જડ્યો એટલે તો આપણે જમીન લેવું ને પછી એમાં વાવશું. તો હા, તો એમાં શું વાવશો? તો હું તલ વાવે.
હા, તેલ ભાવે. હા,
તલ વાવશો હે? તો હા, તો હું તલ વાવું ને પછી આપણે ખેતર જો તલ પારીએ ને ઉગે ને પારીએ, પછી તલ મોટા થાય ને તલની અંદર આર્યા નાખે, તે આર્યા નાખે ને એ આર્યા થાય મીઠા લાગે.
હા,
ખાધા તમે કોઈ દી આર્યા?
નથી ખાતા
શું કહેવાય આર્યાને ખબર? આર્યાની ખબર નથી? શું કરવું? તમે ખેડૂત છો ને તમે દેહમાં રેલા છો.
આર્યા સીવડા સીવડા થાય, સીવડા થાય.
હા, એ આ સીવડા, એ સીવડા છે ને પણ આ કાકડી જેવા આવે આર્યા.
હા, યાર યાર,
એ આર્યાના બીજ એવા આવે ને આર્યા કહેવાય. અને હા, એ બોલા સીવડા છે તે આપણે ગોળ ને એવા થાય, અને કાકડી છે ને એ કાકડી પાછી આ કાકડી એ થાય ને આર્યા છે ને પાછી એને થોડી અલગ જ રીતે આવે, બહુ મીઠા થાય, ટૂંકા થાય ને વાંકા જેવા થાય ને એવા થાય, અને બહુ આર્યા થાય, પાને પાને પડે.
કાકડી આવે, ગોળ થાય. હા, આ છે ને અલગ હોય, એ આટલા થાય ને આમ ટૂંકા થાય, કાકડી લીલા. હા, માને પડે.
હા, તે પછી આપણે એમાં આર્યા બી લાવશું, આર્યા નાખશું, આર્યા ખાવું. અને પછી તો કઈ તલ ને પછી શું તો કે જો પછી તલ ને છે ને ફૂલ આવે બહુ, આ ફૂલે ડમર થાય ને ફૂલ આવે ને પછી એને ઘાટા બેહે.
હા, ડમર થાય. હમ ન બે.
ત્યાં સુધી ઘાટું ન બેહે. તે કે ઘાટું શું કહેવાય? તો ઘાટું ઈ ઓલા તલ આવે ને અંદર, ઈ ઈ તલ એના ઘાટા કહેવાય.
ઘાટા કહેવાય.
તે બાઈ એ બધું પૂછે ને ભાઈ કે તો કે હે તો આપણે એવું બધું કરશું ખેતીમાં? તો કે હા.
હા
તો કે સારું, તો પછી ખેતર તું છે ને હું ખેતર જાઉં ને પછી તું ભાત લઈને આવજે.
હા.
તે બાઈ કે સારું, પણ જો તું ભાત લઈને આવી ને તો હળવું હળવું હાલજે, કારણ કે આપણે તલે ફૂલે ડમર છાવાય.
ક્યાં હોય.
પછી તું છે ને હળવું હળવું હાલજે, જો તું હળવું હળવું ના હડબડ હડબડ હાલે ને તો ફૂલ બધા ખરી જાય.
ખરી જાય.
તો ફૂલ ખરે ને પછી ઘાટું ન બેહે. બાય શું કે, બાય અમે પાણી હાલે વેચે. તે બાય શું કે, હું તો હળવું હળવું નહીં હાલું, માથે ભાત હશે, હડબડ હડબડ હું તો આમ હાલે એમ કે. તો ઓલા આદમી છે ને સડી રી, હાથમાં કોહિયાળો હતો ને, બેડો કોહિયાળા કોહિયાળા ટીપકા
નહીં ફૂલ ખેર નાખ્યા એમ.
બાઈને મારી મારીને હાડક્યા ભાંગી નાખ્યા. ઓલી બાઈ કે એ ભાલા થઈને તમે પેલા જમીન તો લ્યો, પછી વાવો, પછી પછી વાવો ને તૈલ આવે ને ફૂલ ઉઘડે પછી તમે મને મારો.
મને મારો ને વાવો ને.
આ તમે કાંઈ હજી લીધું નથી ને મારા હાડક્યા ભાંગી ભાંગીને તમે મારા હાડક્યાના ફૂલ કરી નાખ્યા.
હા,
કે
પણ ફૂલ ખેરી નાખે એ થોડું ફુવાણ થાય, તલ નાખે. કેટલી મહેનત કરી હોય.
આવા હવે એ કોહિયાળામાંથી કેટલે પગી ગયા જવો.
પોગી ગયા હવે.
એટલે બધાને સપના તો મોટા જ હોય ને,
હોય જ ને સપના મોટા.
બધાને આશા ન હોય. હા, જો આવા પેલા માણા હતા, આવા ભોળા હતા.
માણા ભોળા હતા પેલા એમ. આ એને તલ વાવીને ફૂલ ખરે ને એ જ વાટ જોઈ નહીં.
નહીં,
નહીં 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 ગયા એમ કાઢ નાખ્યું ગાળવો.
કરી નાખ્યું.
બા, ઈ તો બધું ઠીક, પણ આ કોહિયારો ઈ હું?
કોહિયાળો, એ કોહિયાળો શું કહેવાય ને એ જો આપણે આગળ કહેવું કે અમારો વિડીયો
હા. હમ.
ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો,
ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ કરજો,
કરજો, કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં કે જેને ખબર હોય કોહિયાળો એટલે શું એ કોમેન્ટમાં લખીને મોકલજો.
ને જે
મને નથી ખબર, તમને ખબર હોય તો લખજો.
મોકલો. લખજો. જય
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.